હેવી હેવી કુર્તીઝ મળી જશે બ્રાન્ડેડ ક્વોલિટીની અજીત ઝોનની, જે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આપવામાં આવી રહી છે. 99 રૂપિયાથી શરૂ થઈ જતા કલેક્શન્સ તમને કુર્તીમાં જોવા મળી રહ્યા છે. આ કુર્તી જે તમે જોઈ રહ્યા છો, આ ખૂબ જ ઓછી કિંમતમાં. ટેન્શન નહીં લેતા, કલર્સ આપણી પાસે બધા ટાઈપના છે, વધારે નહીં, ખાલી 3 પીસનો કોમ્બો છે. આ દર્શકો, 3 પીસનો કોમ્બો છે, 3 અલગ અલગ સાઇઝ તમને આની અંદર આપવામાં આવી રહી છે. જોશો અને બધાના રેન્જ તમને ઓનલાઈન વોટ્સઅપમાં જોવા મળી જશે, તો સ્ક્રીનશોટ પાડતા જજો. હવે આપણું મનપસંદ પ્રિન્ટ એટલે કે બાંધણી પ્રિન્ટ. શું થયું, કુર્તીઓના કલેક્શન નહીં મળતા? બધી ગામમાં, બધા સિટીમાં ફરી લીધું, પણ કુર્તીના કલેક્શન ક્યાંય નહીં મળ્યા જેવા તમારા એરિયાના હિસાબે ચાલે, નહીં મળ્યા ને? આ વિડીયો સ્પેશિયલી તમારી માટે છે. દર્શકો, સુરત વિશે બધા જ જાણે છે. સુરત એક ડાયમંડ સિટી છે, સિલ્ક સિટી છે અને બધાને જ ખબર છે જે આપણે કપડાં પહેરીએ છીએ, પછી એ પુરુષના હોય, સ્ત્રીના હોય, નાના બાળકોના હોય, બધા ટાઈપના કપડાનું જે પ્રોડક્શન થાય છે, મેઇન રો મટીરિયલની પણ વાત કરીશું, એ બધા પ્રોડક્શન સુરતની અંદર જ થાય છે. હવે સુરતની અંદર પણ તમારે ક્યાં આવવાનું એ તમને ખ્યાલ નથી ને, તો હું તમને લઈને આવી છું. વિશ્વાસ કા દૂસરા નામ યાની કે અજીત ઝોન. હા દર્શકો, વિશ્વાસનું બીજું નામ એટલે કે Ajit Zone. Ajit Zone જે સુરત સિટીની બધાથી મોટી વુમન ક્લોધિંગ મેન્યુફેક્ચરિંગ કંપની છે, ત્યાં હું તમને લઈને આવી છું. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી મેનિક્યુન્સ મૂકી છે. બધામાં આપણે જોઈએ છે કે આ શું પહેરાયું છે. બધામાં ડિફરન્ટ ટાઈપની લેગીસ છે. આટલી બધી વેરાયટી હોતી હોય કે તમે પણ વિચારમાં પડી ગયા છો નહીં? જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ જોયેલું ત્યારે મારો પણ એક્સપિરિયન્સ આ જ હતો, સોરી, લાઈક એક્સપિરિયન્સ નહીં, એક્સપ્રેશન મારા એવા હતા. તો તમે જોઈ શકો છો આ જે વેરાયટીઝ છે ને માત્ર 50 રૂપિયાથી શરૂ થાય છે. પ્રાઇસ સાંભળીને શોક નહીં થતા, કારણ કે આ મેન્યુફેક્ચરિંગ રેન્જ છે. યસ, મેન્યુફેક્ચરિંગ રેન્જ, આ લોકો જાતે જ આ કલેક્શન્સ બનાવે છે અને રિટેલર્સ હોય, હોલસેલર્સ હોય, બધાને સેટ વાઇઝ આપે છે. અહીંયાનું જે મિનિમમ અમાઉન્ટ છે 20થી 25 હજારનું છે, વધારે નથી. 20થી 25 હજારમાં તમે મિક્સ વેરાયટી લઈ શકો છો, બટ સેટ વાઇઝ. કોઈકમાં 4 પીસનો સેટ હોય છે સાઇઝના હિસાબે, કોઈકમાં કેટલોગ હોય 8 પીસ, 12 પીસ, એ હિસાબે. તો આજનું મેઇન કોન્સેપ્ટ મારું એ છે કે આજકાલની જે છોકરીઓ છે, જે જોબ કરી રહી છે, સ્કૂલ જાય છે, ટ્યુશન્સ જાય છે, કોલેજ જાય છે, તો આજકાલના જે ટ્રેન્ડના હિસાબે કુર્તી ચાલે છે ને, તમે સાંભળ્યું હશે, તમારી પાસે પણ ગ્રાહક આવ્યા હશે, ભાઈ અમને લખનવી કોન્સેપ્ટની કુર્તી બતાવો ને, અમને ચિકનકારી ટાઈપની કુર્તી બતાવો ને, પણ તમારી પાસે કલેક્શન્સ જ નથી, શું બતાવવાના નહીં? તો આ વિડીયો છે તમારી માટે સ્પેશિયલી, જ્યાં તમને આ ટાઈપની હેવી હેવી કુર્તીઝ મળી જશે બ્રાન્ડેડ ક્વોલિટીની અજીત ઝોનની, જે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આપવામાં આવી રહી છે. 99 રૂપિયાથી શરૂ થઈ જતા કલેક્શન્સ તમને કુર્તીમાં જોવા મળી રહ્યા છે. આ કુર્તી જે છો આ ખૂબ જ ઓછી કિંમતમાં છે. જો દર્શકો, આજના વિડીયોમાં જેટલા પણ તમે કલેક્શન જોશો ને, બધાના રેન્જ તમને ઓનલાઈન વોટ્સઅપમાં જોવા મળી જશે, તો સ્ક્રીનશોટ પાડતા જજો. હવે આપણું મનપસંદ પ્રિન્ટ એટલે કે બાંધણી પ્રિન્ટ અને એમાં પણ નેક પેટર્નમાં ડિઝાઇન તમને જોવા મળી રહી છે. ખૂબ જ સરસ કુર્તી છે. આ ટાઈપની કુર્તીઝમાં જો તમારે ડીલ કરવી હોય ને, ચાર ચાર પીસનો સેટ આવશે. બાકી આ તમે એમ્બ્રોડરી પેટર્ન જોઈ શકો છો. એમ્બ્રોડરીવાળી જે પેટર્ન હોય છે, મોટા ભાગની છોકરીઓ છે ને આ ટાઈપની કુર્તી કોઈક લેગીસ સાથે પહેરે, કોઈક જીન્સ સાથે પહેરશે. મારા જેવી તો જીન્સ સાથે પહેરે છે, કારણ કે મને વેસ્ટર્ન પણ લુક જોઈએ છે, એથનિક પણ લુક જોઈએ છે. બધાનું અલગ અલગ માઇન્ડસેટ હોય. બટ લખનવીની વાત જ્યાં આવે ત્યાં તો અજીત ઝોન પાછળ ના વળે, કારણ કે દર્શકો, અજીત ઝોન કે ને ટ્રેન્ડનું બીજું નામ એટલે કે અજીત ઝોન, જે તમને આપી રહ્યા છે ખૂબ જ સરસ સરસ કુર્તીઓના કલેક્શન. લખનવી પેટર્ન એટલે કે વ્હાઇટ કલરની એમ્બ્રોડરી અને ડાર્ક બ્લેક કલરનો કુર્તો, જે લુક વાઇઝ ઓસમ લાગી રહ્યો છે. આ ટાઈપના થ્રી થ્રી પીસમાં પણ આપણે ડીલ કરી રહ્યા છે. કલર્સની ટેન્શન નહીં લેતા, કલર્સ આપણી પાસે બધા ટાઈપના છે. વધારે નહીં, ખાલી ત્રણ પીસનો કોમ્બો છે. આ દર્શકો, ત્રણ પીસનો કોમ્બો છે. ત્રણ અલગ અલગ સાઇઝ તમને આની અંદર આપવામાં આવી રહી છે. Heavy rayon material છે દર્શકો. તો દર્શકો, જો તમે અગર હેવી ક્વોલિટી રાખશો ને રેન્જ જરીક ઓછી રાખશો ને, કસ્ટમર બંધાઈ ગયા ને પછી ભલે ને તમે વધારે રેન્જ રાખો, કસ્ટમર શોધતો શોધતો તમારી પાસે આવશે. કેમ? કારણ કે તમને એમને સારી વસ્તુ આપી છે ને. અજીત ઝોનમાં પણ રિપીટ કસ્ટમર છે ને, યુપી બિહારથી, સાઉથથી, મહારાષ્ટ્રથી, રાજસ્થાનથી, બધી જગ્યાએથી આવે છે. કેમ? કેમ કે અજીત ઝોન દર મહિને એમને આપે છે નવા નવા કલેક્શન્સ, જે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. દર્શકો, હજુ સુધી તમે અજીત ઝોનની ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો, કારણ કે હું પ્રિયંકા રોજ રોજ તમારી સાથે અલગ અલગ ટાઈપના કલેક્શન્સ આ વિડીયોના માધ્યમથી શેર કરીશ, જે તમે ઘરે બેસીને આરામથી જોઈ શકો છો. હવે તમારી સાથે એક કુર્તી એવી શેર કરવા જઈ રહી છું, જે પાકિસ્તાની સૂટ્સની અંદર તમે જોઈ હશે. હેવી લેઝર કટિંગ વર્ક સાથેની કુર્તી છે અને ડિમાન્ડ માર્કેટમાં છે 1000 રૂપિયા સુધી છે, એટલે કે 1000 રૂપિયાની રેન્જમાં પણ તમે વેચશો ને આ કુર્તી વેચાઈ જશે. 800, 600, 700. હું શું કરું, થોડુંક વધારેથી ઓછામાં હોય એવી છે, એટલે 1000, 700, 800, 600 એ હિસાબે તમે વેચી શકો છો.